ખબર નહીં, તું તો ઈધો નહીં.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે જે ઘર બાંધવાનું છે એના માટે લીગરી કાપતા છે. તો ત્યાં ગાડી જે બે લીગરી છે એને કાપવાનું કામ ચાલુ કર્યું છે. તો આપણે ત્યાં જઈને તમને બતાવું. તો આ બે લીગરી છે ને હમણાં કાપતા છે અમે. ને તડકો બી બહુ છે. લીગરી લીલી જ હતી, પણ ગયા વર્ષે એની સાલ કાઢ નાખી એટલે સુકાઈ ગયેલી છે લીગરી. એ તો લીલી જ હતી લીગરી. તો આપણે એને આપણને ઘરમાં કામ લાગી જશે, એના માટે કાપવાનું કામ ચાલુ છે. છે ને જયમીની બીલા લીગરી કાપવા માંડી. લે લે, કાપ કાપ. હા, બરાબર. હા, બરાબર. એટલે બધું કાપી નાખ્યું તે.
મેં આ બાજુ.
પછી એ ભાઈ લઈ જવાનું.
અહીંયા જ બાંધી દે, સુકાય, ફહાઈ જાય.
દોયડું નહીં ખેંચતા પપ્પા. બાંધ્યું નહીં.
તો ફાઇનલી આપણે ઉપર ચડી ગયેલા લીઘરી પર. લીઘરી પર ચડીને દોરડું બાંધી દીધું છે ત્યાં. તો લીઘરી વધારે ઊંચી છે ને જમીને ત્યાં ઊભી છે ને તો કર્મા દાદા લીઘરી કાપવાનું કામ ચાલુ કરી દીધું. પપ્પા છે ત્યાં ને આપણે પહેલાં જે એક લીઘરી કાપી નાખી, તો અહીંયા આપણે એક લીઘરી કાપી નાખી ને આ સાઈડ પાડી છે ને આ બીજી પણ આપણે આ સાઈડ જ પાડવાની છે. પણ આ લીઘરી થોડી જાડી છે ને આ સાઈડ પતલી હતી. તો કાકાને જમીને આ દોરડું ખેંચતા છે. બરાબર ખેંચજો કાકા.
હા.
હા.
બરાબર જ પકડ્યું છે.
ફીટ જ પકડજો.
કોબરા બાજુ નહીં જાય એટલે બરાબર ટાઈટ છે.
હા.
કાપવા લાગવા બધા થાય કા
આ પપ્પા નહીં આવ્યા હતા, કાપવા લાગવાનું તારે. એક તો હેલું ડાળખું નડે છે પાછું. પેલા ઉપર ચડતો તે હારો છે.
એવું નહીં મેં.
ખેંચજે જોરથી. હા, બરાબર બરાબર. આ પાઘડીવાળા કાકા નહીં ખેંચતા, તૂટી જાય. કાકા, ઉભા રાખજો.
ખબર તું તો ઈધો નહીં.
ફાઇનલી આપણે લીગરી કાપી પાડીને એને હુકાયેલી હતી તો એના ડાળખા બધા જ ભૂક્કા થઈ ગયા. બરાબર. બીનું પડ્યું કેલી, આ બીની છે ને બીનું બી પડ્યું. હા, ખાઈ જજે હવે એને. તો આપણે બીજી લેઘરી હતી એ પણ આપણે કાપી નાખી, કેમ કે ગયા વર્ષે જ એના સાલ કાઢી નાખેલી એટલે સુકાઈ ગયેલી હતી. હેલો, એ દૂધ જાણે ખરું ને?
હા, બેઠો છે.
બેઠો. હવે આ જો થોડુંક જ રહેલું હતું.
હા.
ને કેટલા સારું પડતું નતું. તો આ લીગર બી અમે પાડી નાખી.